બિહારમાં યોજાયેલ ચૂંટણીનું પરિણામ આજે જાહેર થતાં વાઘોડિયા તાલુકા ભાજપ સંગઠન દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો બિહારમાં યોજાયેલ ચૂંટણીનું પરિણામ ભાજપની ભવ્ય જીત થતાં વાઘોડિયા ભાજપ સંગઠન દ્વારા જશ્ન મનાવવામાં આવ્યો વાઘોડિયા જય અંબે ચોકડી ખાતે વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી તેમજ વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ જયભાઈ જોશી તેમજ ભાજપ સંગઠનના હોદ્દેદારો યુવાનો આગેવાનોએ ફટાકડા ફોડી મોમીઠું કરી વિજય જશ્ન મનાવવા આવ્યો હતો રિપોર્ટર પ્રકાશ બારિયા વાઘોડિયા प्रमुख जय जोशी एनडीएमसी अरभ सनदाई महामंत्री नरेन्द्र मां चूंटायेली हमारा भारतीय जनता कार्यकर्ताओं भेजा मिली आज डबल सेंचुरी खाते रहती संख्या में लोग भेजा दीने का बिहार में विजय भव्य विजय अपाय बदल बिहार અભિનંદન આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં બસો ઉપરની જે સીટો આવી છે માન્ય નરેન્દ્ર મોદી સાહેબ ઉપર વિકાસની જોવા છે અને મોદી સાહેબ આવીને આવી જીત દરેક સ્ટેટોમાં ભગવતી અપાવતી રહે એવા માથે મોદી સાહેબ હવેભાઈ શાહ સાહેબ બિહારની ડબલ સેન્ચુરીની વિજય મેળવવા બદલ ખૂબ અભિનંદન બિહારની જનતાનો પણ વાઘોડિયા લોકો ખૂબ ખૂબ અભિનંદન સાથે અમારા સૌ કાર્યકર્તાઓનો પણ આજે ઉત્સવ મનાવવામાં વિજયમાં એ ભેગા થયા